મારા પપ્પાએ મને પૈસા આપ્યા, તું કલર ને પિચકારી લઈ આવ્યો. હું ઘરે જઈને રમી. હાલે હવે તું આયા કણે રમે હે, એને વાહેથી બગાડી નાખું. સાનો માનો લાય હવે હાલો જાવ. બગાડવાની બહુ જ મજા આવશે.
ત્યાં તે મને આખો બગાડ નાખ્યો.
દુલાડી એ ભાઈ દુલાડી,
લે ઇત્યા, કલર ને પિચકારી ક્યાં લાય?
દુકાનેથી.
મન દે ને.
હા, હું નો દઉં.
તો અમારું
ના હો, મારા પપ્પાએ મને માન માન પૈસા આપ્યા હે.
કલર થોડો કાઢ ને.
હા, હું નો દઉં લે વળી.
હું મારા મમ્મીને કહી દઈશ હો.
કઈ દે જા.
એ મમ્મી, એ મમ્મી, મને ઇત્યાએ બગાડ્યો અને પિચકારીનો કલર મને નો આપ્યો.
એ શું હે? હે નો આપ્યો?
હા હાલો.
હાલ હું આવું. એટલે આ હિતિયા શાંતિ લાયો આ કલર ને પિસકારું.
હું દુકાનેથી.
હા તે દુકાને લાયો હોય તો મારા છોકરાને કા નો દીધી?
હા, હું નો દઉં લે વળી.
હવે સાનો માનો દે આમ.
હા,
લે લે, હજી પાછો હામું બોલે હે. લાય કલર એ નથી દેવો.
આ કલર મારો લે વળી.
હાલે બટા. અને આમ જો હું શું કહું, એ બે છે ને આયા હેપી રમજો.
હું એ ઓ
હા મારા દીકરા મારા લે.
બગાડતો ને મને. દુલાડી ભાઈ દુલાડી, દુલાડી ભાઈ દુલાડી,
એલી ડોશી, તને કહું હું તો થાકી ગયો લે.
એ શું? એ હું થાકી રહી.
આમ જો આ પિચકારીઓ ને આ કલર ને આ ધાણી ને ખજૂર ને લાયા જોઈ અલે છોકરા દેખશે ને અલે રાજી રેર થઈ જવાના લે.
શું? હા હા ઓડવા.
આમ જો તું પછી ઘરે દે અને હરખે હરખો ભાગ પાડી દીજો.
શું? એ આ કલર નો પિચકારી નો ભાગ પાડ દે ને, આ ઓલી ખજૂર નો ધાણી નો ભાગ પાડ દે. ઘરે જશું તાર છોકરા રાજી થઈ જવાના. એ
હા આમ જો ધોળ છે એ દાદી ની આયા ખજૂર ને એવું લાયા, કલર ને એવું લાયા, પિચકારી ને એવું લાયા એમ કરશે.
હા ઓડવા.
હાલ હાલ
હા હાલો હાલો.
અરે ભાઈ દુલાડી,
દુલાડી ભાઈ દુલાડી.
અલે દાદાની આ એ પિચકારી લાય.
ડોશી, છોકરા તને કહું કેવા રાજી થઈ ગયા.
એ શું? હા ઓ
આમ જો બટા કેટલી બધી પિચકારી અને કલર, આમ જો ધાણી ખજૂર ને ડાળિયા ને એવું લાયા.
વાહ દાદા વાહ.
આ હે આ બહુ બધું લાયા.
દેખાતું નથી ભાઈ છું.
હે જોવા દો છે.
એ લાવો લાવો, એ આ હરખો ભાગ પાડતી છે ડોશી.
હે, આમાં શું હે?
હા
આમાં ખજૂર ને એવું હે.
હે,
હા,
હા,
એ તો હાલો ભાગ પાડજો કાયો કા.
તમે કોઈ દી ખાધું જ નહીં હોય.
કેટલી વાર બાપા ખાતું છે.
હે
હા, એ હવે છે ને કાયો કા ભાગ પાડી દ્યો.
હા હા, ડોશી હેઠી બે.
અને હાલો આમાં બકાલું હે, લેતા જજો.
ઓ આલો પિચકારી.
હા
આમ જો હો બેટા, આમાં ખજૂર છે, ધાણી છે, આના નવા પ્રકારના ડાળિયા લાયા છે.
હા,
લ્યો.
એ
હા, તમે કોઈ જોયા જ નહીં હોય.
એવું હારું કર્યું લાયા.
હા લે તો ડોશી, આ બધું હરખે હરખો ભાગ પાડી દીધો.
હા, એ હો,
હા, અને હું સિરાઈ લઉં હવે.
હા સિરાઈ લ્યો
હા હા,
અને હું શું કહું, એ મંજુડામાં બધું પીડ્યું છે હો.
મજુડામાં પડ્યું છે.
હા,
લ્યો બોલો, મજુડા મૂકી દીધું માતા.
આ હે, આમ તો જો કેટલી બધી ખજૂર હે.
છે ને.
હા, સિંગ હોય લાયા.
હા
હા, તે વાંધો ને, કાયો કા પાગ પાડ દ્યો.
હા, પાડી દઉં હો.
એ હા, મજા આવી જશે.
હાલો, આ એક પડીકું તમારું, આ એક પડીકું હિતિયાનું હો.
હો
હા હાલો, આ એક તમારું, આલે આ એક તારું, અને હિતિયા આ તારું.
હા,
એવો
આ એને કેમ મોટું દીધું?
લે, તને લો ખબર પડે, એને માં નથી, એને હેને હારું હારું દેવાનું હોય.
એવું કાંઈ ન હોય લે.
લે મારી વાત, તું તો વારી કેમ આમ જ કરે, કેવી હો આવ કૂતરા જેવી હો. અલે હિતિયા આ તારું, આમાં હેને આમાં ડુહાને ને બધાને ખાવાનું એટલે એને દઈ દીધું હે હો.
આ
આ હું કરે મારી મને.
હા બાપા, આ દઈ દ્યો હાલ.
હાલો આ તમારે અને આ ખારસિંગ તારી હો.
એવો.
ઈ ખાસિંગ મને દ્યો, આ ડારી આઈને દઈ દ્યો.
હા ના આવે, લે હારું હારું જોઈ લે. હવે હેને કલર નો ભાગ પાડી દઉં.
એ હો
હે દાદી, કલર પાકો લાયા છો ને?
એ બટા મને નથી ખબર, તાર દાદા લેવા ગયા તા.
હે દાદી, મારા દાદા લેવા ગયા તા?
હા બટા.
ઈ તો પાકો જ લાયા છે, પોરે પાકો જ લાયા તા.
હે હવે હેને કલર નો ભાગ પાડી દઉં.
હા. એ
અરે બટા આ એટલું તારું અને આ હાલો આ તમારું હો.
હો
અને આ એક એક થેલી હો, આ એક થેલી તમારી ને આ એક હિતિયાની.
એવો
હવે પિચકારીને ભાગ પાડી દો. આલે હિતિયા આ તારી હો, બે મોટી મોટી તારા હાટું જ લાવી સ્પેશિયલ. હાલો આ એક તમારી, આલે આ એક તારી, અને આ ફુગા હે ને હિતિયા તારા હો.
એવો.
હાલો હવે ભાગ પડી ગયો ને, હવે હેને હું સિરાઈ આવું હો.
હા, એ હો.
હા.
લે ડોશી કેવા પાકા હે ઈત્યા. મેં બટા આમ જો હારું હારું બધું વસ્તુ દીધું. એટલે એ ક્યાં ખાસિંગ ને એક ખજૂરનું પેકેટ દઈ દે.
હા, માં જાવ ને.
લે હજી પાછો મારા હામું બોલ્યો. અને તું આ ખાસિંગ ને ઈ ખયડો એ લાય આમ સાનો માનો.
Oh no!
લે જી પાછું એ કરે હે, ઉપડામ નથી દેવું કાંઈ.
મારા પપ્પાને કેવું.
લે એલા આવું એને કે ને તા પાછો હજી ધમકી દે મારો બેટો મારો. લે કાંઈ નથી દેવું બટા એને.
મમ્મી, મારે રમવા જાવું.
હા સો એક આ પેલા હેને ખજૂર ખાઈ લે બટા.
મારે ખજૂર ન ખાવી.
ન ખાવી?
ના.
આ તો હારું, તારે રમવા જાવું હોય ને તો જા, મારે જ ખજૂર ખાવી છે.
શું કરું, રોદડા ઠેકી ઠેકીને વ્યા, પણ ડોબા જેવો ધ્યાન નથી દેતો. એલા એ, હવે આ 10 10 ફૂટ આખા લાંબા નથી ખાપા ખોડવાના, ટૂંકા ટૂંકા ખોલ નકા તારો બાપ જારે નહીં રહેવા દે.
આ બોલ ને. પણ કા પણ
શું કા ઓલા કરે જોયા બધું બગાડી નાખ્યું ને ખાઈ ગયા રોદડા.
તેટલે ના ખોડતો તો.
શું ખોડતા? થોડીક ધ્યાન દે, ધ્યાન દે. હાવ ડોબા જેવો બધું અમારે જ કરવાનું કામ.
તો હું ક્યાં તને કહું, તું જ કઈ રાંધું.
હા તો મારે જ કરવું પડે હે. લે એટલે બટા કાર હવે માર દીકરો ના કલર કલર કેમ થઈ ગયો?
કાંઈ નહીં, દાદીને થાઈને ગયા તા ને તે કલર ને ખજૂર ને એવું લાયા ને તે ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યું.
હા હે હે ઈ લઈ જાય બટા, પણ એની મને ખબર જ છે, ઈ કૂતરીના પેટની પહેલેથી આવી ત્યારની.
હા.
લે ઈની માં કૂતરીના પેટની તો આ કૂતરીના પેટની નો હોય.
આ કોણ ખજૂર લાવ્યું?
જોયું એ બાની ખજૂર લાયા ને કે હરખે હરખો ભાગ પાડ્યો.
હા,
આ તારી બાયડી કૂતરીના પેટની લઈ જાય મારા છોકરાનો ભાગ.
ભાગ લેજે.
હા એને કઈક તું સમજાઈ દે, નકા પછી નકામું થશે.
હાલ ને સમજાય દો હાલ.
હાલ હાલ, તારી માન કઈ કહેતો જ નથી તું.
એટલે કોડા મારી માં નથી હવે, મારી વહુ હી હવે.
હા તે વાહ વાહ છું અહીંયા હતું લે વરી
પાછો જાય આસડકો ભણ્યો હોતે.
કે આજ કે આજ કે હાલ
હા હા હા, પણ ગરી મધ જેવી હે હો.
ગીરી મત જેવી તો ને કૂતરીના પેટની એકલી એકલી ખાય છે.
આ
આ કોડા પાદરી પાટું નો માર હો તું મારી બહેને.
લે તાના પાટો ન મારે શું સાટે વાત કરે તું?
તારા પૂછ તું હરખી રીતે.
એ તું પૂછ, મારે કઈ પૂછવું નથી આને.
હે બેની, કે છોકરાને ખજૂર લઈ લીધી હતી?
હા ના બેરું,
જો તો
હે લે ખોટું કામ બોલે?
તે તમે ખજૂર ખાઈ શકો હો પેલા.
લે તું એક જ ખાઈ કે, તું એક જ ખાઈ કે, અમે ખાઈ કે કરતા.
આ મારમાં મારમાં રે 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 રે. એ બાપા, એ બા, બહાર આવો તમે.
લે શું થયું?
આ ખજૂર ની લાવીને ભો ખાલી.
લ્યો ઘો કરી દે.
અરે ઘરમાં ખો ખાલી આ બધું લાવી, આ મારી માં રહીને એ બધું લઈ જ લેવું છે. મારા છોકરાનો ભાગ આવ્યો ન દીધો.
આ બુઆ, હું ભાગ પાડતી હતી ને ત્યારે એમ કૂતરા ખોર કરતી હતી.
હે
હા.
આજ નેઠો કરી નાખો, કઈ નોખા કરો ને કા મન નોખો કરો.
લ્યો બોલો.
કોઈ કામ કરવું નથી, બધું મારે કરવાનું અને ખાવાનું ઈ લે કૂતરીના પેટ.
આ ભરદે ભરદે, તમે આ ઘો ગઈ જાય હોય, તમે આ વસ્તુ લાવો એટલે.
પણ શું તમે ખોડા ખોડે ઊભા હો? મારે પછી બોલવું એમાં કાંઈ નહીં. જાઈયો ને ઓલા ડોકી
લે લે જાય લેવાની ક્યાં દે છે તું? જાય લેવાની ક્યાં દે?
ભરદે ભરદે,
આમ આખી મજે ને ગો તારી ઘર કે દાઈ છે.
ખૂટ્યા જેવો ખૂટ્યા જેવો તારે હામો થાય મારી બેને લે આવરી.
જોયું ખૂટ્યો કે હે, ખૂટ્યો કે છે?
એટલે કે હું
લે એટલે બાપા નીકળો, માર બહેને નાખે મારી વાત છે.
બધા તમે વહી જાઓ, જાઓ.
હાલ રેવું તે બેરી. લે લે.
આ એ બધું વસ્તુ લેતા જાઓ.
આય, ઈ મેકી દે. તારો બાપ ને લાયો, મારો બાપ લાયો. હાથીના ખજા બે, હાથીના ખજા જરૂરિયાત નથી મારે.
એ હાલે ઓ બેટા,
અહીંયા તમાર ડોહર નકરો હાસો ઓછો.
પણ બધા નહીં, એ આપણો જ છે, કઈ પારકો નથી.
હા, એમ નહીં, આ આપણો નથી, આ શું ઉપરથી પડ્યો છે? હે?
બાજવાનું ન હોય, તમે પરબે ને પરબે ભાજી હોય.
મારે બાયડી નથી એટલે બધું ઈને જ દઈ દેવાનું. બટા તું તાર બધું લઈ લે, અને કોઈ કઈ બોલે ને તાર બાપ બેઠો તમ તાર.
એ હો બાપા.
હા.